હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. દ્વારકા જાવું રે, માધાને મળવા જાવું રે. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. દ્વારકાના મને સપના આવે, સપને વીતે રાત. દ્વારકાના મને સપના આવે, સપને વીતે રાત. દોડી દોડી દિલ મારું જાય, દોડી દોડી દિલ મારું જાય દ્વારકાધીશની પાસ. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. દ્વારકા તારું માધવ મારે ઘણેરું છે દૂર. દ્વારકા તારું માધવ મારે ઘણેરું છે દૂર. એકલા જાવું ઉકલે નહીં મને, એકલા જાવું ઉકલે નહીં, તું હાલ મારી હંગાત. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. પૂનમ ભરવાની માનતા મારે કેમ ભરવી રે? પૂનમ ભરવાની માનતા મારે કેમ ભરવી રે? મનમાં હું તો મુજાવવાલા, મનમાં હું તો મુજાવવાલા, કોને કરવી વાત? હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. સૌ કોઈ વાલા દંપતીમાં દ્વારકા હાલ્યા રે. સૌ કોઈ વાલા દંપતીમાં દ્વારકા હાલ્યા રે. હું તો વાલા એકલડી મારે, હું તો વાલા એકલડી મારે કેમ જાઉં રે? હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. ગોમતીમાં જઈ ઠાકર તને સ્નાન કરાવું રે. ગોમતીમાં જઈ ઠાકર તને સ્નાન કરાવું રે. ગોપીઓ તારી અનેક આવે, ગોપીઓ તારી અનેક આવે, તને મળાવું રે. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. પૂનમની રઢિયાળી રાતે રાસ રમશું રે. પૂનમની રઢિયાળી રાતે રાસ રમશું રે. 1600 તારી ગોપીઓ વાલા, 1600 તારી ગોપીઓના સાથમાં રમશું રે.
હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. મીરા ઠાકરને સાથમાં લઈને દ્વારકા હાલી રે. મીરા ઠાકરને સાથમાં લઈને દ્વારકા હાલી રે. કેને મારા માધવા હું તને, કેને મારા માધવા હું તને કેવી કવાલી રે. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. દુનિયાની નથી પરવા મને કોઈની નથી બીક. દુનિયાની નથી પરવા મને કોઈની નથી બીક. તારો મને સાથ છે વાલા, તારો મને સાથ છે વાલા, મારો ઠાકર કરે ઈ ઠીક. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. દ્વારકા જાવું રે, માધાને મળવા જાવું રે. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે. હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે.